તો સરકાર થકી લોકોના સ્વાસ્થ્યને જાળવી રાખવા અને લોકોને સ્વાસ્થ્ય સંબંધી જરૂરી માહિતી અંગે અનેક કાર્યક્રમો અને જાગૃતિ અભિયાન ચલાવવામાં આવતા હોય છે. ત્યારે danta તાલુકામાં dengu દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા એપિડેમિક અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કિરણ ગમારના માર્ગદર્શન હેઠળ સોળમી મે વિશ્વ dengu દિવસ નિમિત્તે રોગોના અસરકારક નિયંત્રણ માટે જનજાગૃતિ કેળવાય અને લોક સમુદાયની સક્રિય ભાગીદારી મળે તે હેતુથી danta તાલુકાના હડાદ ખાતે વિશ્વ dengu દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે હડાદ ગામમાં રેલી નીકળી હતી તથા ગ્રામજનોને dengu રોગની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી. તો સાથે સાથે રોગ થવાના કારણો, રોગના લક્ષણો અને તેનાથી બચવાના ઉપાયો જણાવી વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.